આ પહેલાના સમયની વાત છે. એક રાજા હોય છે ને તેને ભગવાન પ્રાપ્તિ કરવા માટેનો રસ્તો શોધતો હોય છે. એટલે આ રાજા એક મહાન સાધુના આશ્રમમાં જાય છે. જ્યારે તે સાધુના આશ્રમમાં પહોંચે છે ત્યારે તેના જે મુખ્ય સાધુ હોય છે તેને આ રાજા મળે છે અને આ રાજા તે સાધુને કહે છે કે મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે, તેના માટેનો મને કોઈ રસ્તો દેખાડો. એટલે આ સાધુ કહે છે કે હું તને ભગવાનને પ્રાપ્ત કરવામાં સહાયરૂપ તો થાવ, પરંતુ તે પહેલા તારે તારી પાસે જે કાંઈ પણ છે તે બધી વસ્તુનો તારે ત્યાગ કરવો પડશે. એટલે આ રાજાને ભગવાન પ્રાપ્ત કરવા માટેની ખૂબ જ ઈચ્છા હોય છે, એટલે તે બધી વસ્તુનો ત્યાગ કરવા માટે સહેમત થઈ જાય છે. એટલે આ સાધુના આશ્રમમાંથી નીકળીને તે પાછો પોતાના રાજ્યમાં ફરે છે અને પોતાના વારસદારને પોતાના રાજ્યનું રાજ સોંપી દે છે અને તેની પાસે જે કાંઈ પણ ધન સંપત્તિ હતી તે ગરીબોમાં અને પોતાના રાજ્યની પ્રજામાં દાન કરી દે છે. આ બધું દાન કરીને પોતે પાછો સાધુના આશ્રમ પર પહોંચે છે અને સાધુને જઈને કહે છે કે હું બધી વસ્તુનો ત્યાગ કરીને આવી ગયો છું, હવે તમે મને ભગવાનને મેળવવામાં મારી મદદ કરો. એટલે આ સાધુ કહે છે કે તું કાંઈ પણ ત્યાગ કરીને નથી આવ્યો, આના માટે તારે એક આકરી પરીક્ષા દેવી પડશે. એટલે તે રાજા આકરી પરીક્ષા દેવા માટે પણ સહમત થાય છે. એટલે આ સાધુ આ રાજાને જે આશ્રમની અંદર જે કચરો હોય છે તે વીણીને બહાર ફેંકવાનું કામ સોંપે છે. સાધુ આ રાજાને કહે છે કે આજથી દરરોજ તારું કામ અહીંયાથી કચરો વીણીને બહાર ફેંકવાનું રહેશે. એટલે જે આશ્રમમાં લોકો હતા તે કહે છે કે આ તો રાજા માટે બહુ જ કઠોર પરીક્ષા કહેવાય છે, રાજા માટે આ યોગ્ય ના કહેવાય. પરંતુ સાધ સાધુ આ લોકોની વાતમાં ધ્યાન નથી દેતા અને તેમનું તે પરીક્ષા લેવાનું કાર્ય તે ચાલુ રાખે છે. એટલે રાજા દરરોજ આશ્રમમાંથી કચરો વીણીને બહાર ફેંકવા જતા. આવું પંદર દિવસ ચાલ્યું અને પંદર દિવસમાં જ્યારે તે કચરો ફેંકવા જતા હતા ત્યારે સામેથી એક માણસ આવ્યો અને માણસને ભૂલથી તે રાજા સાથે ટકરાઈ ગયો. એટલે રાજા તેને કહેવા લાગ્યો કે પંદર દિવસ પહેલા તો તું આટલો બધો આંધળો નહોતો, આજે કેમ તું નથી દેખાતું તને કાંઈ? તેવું પોતે ગુસ્સામાં તે માણસને કહ્યું અને તે માણસે આવીને સાધુને કહ્યું. એટલે સાધુએ કહ્યું કે હજી તે રાજા બધી વસ્તુનો ત્યાગ નથી કરી ચૂક્યો, હજી રાજા પરીક્ષા માટે તૈયાર નથી. થોડા દિવસો વીતે છે અને રાજા ફરીથી કચરો નાખવા જ્યારે જાય છે ત્યારે બીજો એક વ્યક્તિ આવીને ભૂલથી તેની સાથે ટકરાઈ જાય છે. તે રાજા કંઈ બોલતો નથી, પરંતુ તે માણસની આંખોમાં આંખ નાખીને જોઈ જોઈ રહ્યો છે. તે માણસે પણ આવીને સાધુને કહ્યું કે રાજા કંઈ બોલ્યા નહીં, પરંતુ મારી આંખોમાં ગુસ્સાભરી નજરે જોઈ રહ્યા.
સાધુને થયું કે હજી પણ રાજા તૈયાર નથી ભગવાનને મેળવવા માટે, હજી તેની પરીક્ષા અધૂરી છે. જેમ જેમ દિવસો પસાર થાય છે તેમ તેમ રાજાના વર્તનમાં પણ બદલાવ આવવા લાગે છે. એકદમ સાદું સિમ્પલ જીવન જીવવા લાગે છે, કોઈ પણ પ્રકારનો ગુસ્સો નહીં, એકદમ શાંતિથી તે રહેવા લાગ્યો. થોડા દિવસો વીતે છે એટલે સાધુ પાછો એક માણસને મેકલીને તેની સાથે ટકરાવવા મેકલે છે. જ્યારે રાજા કચરો ફેંકવા જતા હોય છે ત્યારે સામેથી બીજો એક માણસ આવે છે ને રાજા સાથે ટકરાય છે. ટકરાતાની સાથે જ રાજાની હાથમાં જે કાંઈ પણ કચરો હતો તે બધો જ નીચે ફેલાઈ જાય છે. આ જોઈને રાજા કંઈ બોલતા નથી ને ચૂપચાપ જે ટોકરીમાં કચરો જે નીચે વેરાણેલો હોય છે તે ચૂપચાપ ટોકરીમાં ભરી દે છે ને ત્યાંથી ચાલ્યા જાય છે. આ રાજાનું વર્તન જોઈને તે માણસ ફરી વખત તે સાધુ પાસે જાય છે અને સાધુને સારી વાત કરે છે. સાધુને કહે છે કે તે રાજાએ કંઈ પણ ન કહ્યું અને ચૂપચાપ નીચે જે ફેલાયેલો કચરો હતો તે વીણીને પોતાની ટોકરીમાં લઈને ચાલ્યા ગયા. એટલે સાધુ હવે ખુશ થાય છે અને સાધુ કહે છે કે હવે રાજા બિલકુલ પરમાત્માને મેળવવા માટે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે પૂરતા તૈયાર છે. તેણે પોતાના જીવન ઉપર, પોતાના વ્યક્તિત્વ ઉપર બધી જ રીતે કંટ્રોલ કરી રહ્યો છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એ છે કે તમારે ભગવાનને મેળવવા છે તો તમારે હું પણ છોડવું પડશે. તમે જે પદ ઉપર છો, જે પ્રતિષ્ઠામાં છો તે બધું તમારે ત્યાગ કરવો પડશે, તો જ તમે ભગવાનને મેળવી શકશો. ભગવાનને મેળવવા માટેનો એક જ રસ્તો છે કે જે કાંઈ પણ તમારી પાસે છે, જે પણ તમારી પાસે અહમ છે તેનો ત્યાગ કરવો જોઈશે. એટલે દોસ્તો, આ કહાનીમાંથી આપણને ભગવાનને પ્રાપ્ત કરવા માટેનો રસ્તો દેખાડવામાં આવ્યો છે. ભગવાનને મેળવવા હોય તો તમારે તમારો અહંકાર છોડવો પડશે. તમે જે કાંઈ પણ પદ પ્રતિષ્ઠાનો અહંકાર લઈને ફરો છો તેનો ત્યાગ કરવો પડશે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય, સમજવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.